મજામાં બાળ દોસ્તો? વાર્તા સાંભળવા તૈયાર? શરૂ કરીએ ગિજુભાઈ બધેકાની વાર્તાઓ, વાર્તાનો વડલો ભાગ બે. આજે તમને ખડબડ ખડબડ ખોદત હે એની વાર્તા કહું છું. એક હતા તભાભાઈ. તે બહુ ગરીબ હતા. એકવાર તેમની પત્ની ગંગાએ કહ્યું, હવે તો તમે કંઈ કામ ધંધો કરો, છોકરા કોઈ કોઈ વાર તો ભૂખ્યા રહે છે, જોતા નથી ધાનને ને દાંતને વેર થઈ ગયું છે. તભાભાઈ કહે, પણ કરું શું? ગંગા, તને કંઈક આવડતું હોય તો કહે ને. ગંગા ભણેલી હતી. એણે કહ્યું, લ્યો, હું એક શ્લોક તમને મોઢે કરાવું છું, તમે રાજા પાસે જઈ ને આ શ્લોક ગાજો, રાજા તમને જરૂર રાજી કરશે, પણ હા, શ્લોક ભૂલી ન જતા હો. તભાભાઈએ તો કહ્યું, સારું. તભાભાઈને ગંગાએ શ્લોક મોઢે કરાવ્યો. તભાભાઈ તે શ્લોક બોલતા બોલતા રાજા પાસે જવા નીકળ્યા. રસ્તામાં એક નદી આવી. ત્યાં તભાભાઈને થયું કે લાવો, આ સરસ મજાની નદી છે, તો ત્યાં હું નાહવા ધોવા અને ભાતું ખાવા રોકાઈ જાઉં. અને એ તો ત્યાં રોકાઈ ગયા. એમાં ને એમાં એ તો પેલો શ્લોક ભૂલી ગયા. યાદ કરવા તો ઘણું મથ્યા, ઘણું મથ્યા, પણ કશું યાદ આવ્યું નહીં. એટલામાં એક જર કુકડીને ખોદતી જોઈને તેમને મનમાં એક કડી સૂઝી. તે બોલવા લાગ્યા, ખડબડ ખડબડ ખોદત હે. ત્યાં એક કુકડી પણ લાંબી ડોક કરી ને ચારે કોર જોતી હતી. એટલે વળી તભાભાઈના મનમાં સૂઝ્યું, લાંબી ડોકે જોવત હે. તભાભાઈ બીજી વાર બોલ્યા એટલે કુકડી બીકથી છાનીમાની લપાઈને બેસી ગઈ. આ જોઈ તભાભાઈના મનમાં ત્રીજી કડી આવી, કુકડ મુકડ બેઠત હે. તભાભાઈ બોલ્યા એટલે કુકડી તો દોટ મૂકી ને પાણીમાં જતી રહી. આ જોઈ તભાભાઈ તો ચોથી કડી બોલ્યા, દડબડ દડબડ દોડત હે. તભાભાઈને તો બીજો જ શ્લોક હાથ લાગી ગયો. તે તો જાણે આ જ શ્લોક પોતાને શીખવ્યો હોય એમ માની ને બોલતા બોલતા આગળ ચાલ્યા, ખડબડ ખડબડ ખોદત હે, લાંબી ડોકે જોવત હે, કુકડ મુકડ બેઠત હે, દડબડ દડબડ દોડત હે. તભાભાઈ તો રાજાના દરબારમાં ગયા અને રાજાને શ્લોક સંભળાવ્યો.
રાજાએ તો આ વિચિત્ર અને નવો શ્લોક ઉતારી લીધો, પણ રાજા કે કચેરીમાંથી કોઈ આ શ્લોકનો અર્થ કરી શક્યું નહીં. તભાભાઈ રાજના સીધા પાણી ખાય અને સુખેથી રહે. રાજા તો શ્લોકનો અર્થ વિચારવા રોજ રાતના બાર વાગે ઉઠે અને એકાંતમાં નિરાંતે શ્લોકનું ચરણ બોલતા જાય ને અર્થનો વિચાર કરતા જાય. એક રાત્રિએ ચાર ચોર રાજાના મહેલમાં ચોરી કરવા નીકળ્યા. તેઓ રાજાના મહેલ પાસે જઈ ને ખોદવા લાગ્યા. બરાબર રાતના બાર વાગ્યા હતા. રાજા આ વખતે પહેલી કડીનો વિચાર કરતા હતા. પેલા ચોર ખોદતા હતા. તેમના કાને રાજાનો બોલ આવ્યો, ખડબડ ખડબડ ખોદત હૈ. ચોરે મનમાં વિચાર કર્યો કે રાજા નક્કી જાગે છે અને બોલે છે. આની ખાતરી કરવા એક ચોર લાંબી ડોક કરી ને ઓરડામાં જોવા લાગ્યો. ત્યાં તો રાજા બીજી કડી બોલ્યા, લાંબી ડોકે જોવત હે. આ સાંભળી જે ચોર બારીમાંથી જોતો હતો તેને ખાતરી થઈ કે રાજા જાગે છે અને એ આ બધું જોઈ રહે છે. બધા છાનામાના સંતાઈને બેસી ગયા. આ બાજુ રાજાને તો કશી ખબર હતી નહીં. તો રાજા તો ત્રીજી કડી બોલ્યા, કુકડ મુકડ બેઠત હે. ચારે ચોરના મનમાં થયું કે હવે ભાગો, રાજા આ બધું જાણે છે અને જુએ પણ છે, હવે જરૂર આપણે બધા પકડાઈ જઈશું. તેઓ બીકના માર્યા એકદમ દોડ્યા. ત્યાં તો રાજાએ ચોથા ચરણનો ઉચ્ચાર કર્યો, દડબડ દડબડ દોડત હે. હવે ચોર તો હતા રાજાના દરવાનો. વાડે જ ચીબડા ગળ્યા હતા. તેઓ જ રાજાના ચોકીદાર હતા. દરવાનોની દાનત બગડી તેથી ચોરી કરવાનો વિચાર આવેલો. ચોર તો ઘેર ભાગી ગયા. બીજા દિવસે કચેરી ભરાઈ ત્યારે રાજાની સલામીએ ન આવ્યા. તેમને લાગ્યું કે નક્કી રાજાજી બધું જાણી ગયા છે અને દરવાનોને ઓળખી લીધા છે. હવે રાજાને તો આ બાજુ કશી ખબર પણ નહોતી. દરવાનોને સલામે ન આવેલા જોઈ રાજાએ પૂછ્યું, આજે દરવાનો કચેરીમાં કેમ નથી આવ્યા? ઘરે કોઈ સાજુમાંદું તો નથી થયું ને? રાજાએ બીજા સિપાહીઓને દરવાનને તેડવા મોકલ્યા.
કચેરીમાં દરવાનો આવ્યા અને સલામ કરી ઊભા રહ્યા. રાજાએ જોરથી પૂછ્યું, તમે આજે કચેરીમાં કેમ નહોતા આવ્યા? દરવાનો તો ધ્રુજવા લાગ્યા. તેમને તો ખાતરી જ હતી કે રાજા બધી વાત જાણી ગયા છે. ખોટું બોલશું તો વધારે માર્યા જશું એમ વિચારીને તેમણે રાતે બનેલી બધી વાત કહી દીધી. રાજા તો આ બધું સાંભળી વિસ્મય પામ્યા. તેમને થયું કે આ તો પેલા તભાભાઈના શ્લોકનો પ્રતાપ. શ્લોક તો ભારે ચમત્કારી. તભાભાઈ ઉપર રાજા તો ખુશ ખુશ થઈ ગયા. તેમણે તભાભાઈને બોલાવ્યા, સારું ઇનામ આપી અને એમને વિદાય કર્યા. તભાભાઈને તો સારો એવો સરપાવ મળ્યો. શ્લોકનો અર્થ કહેવાની પંચાતમાં પડ્યા વિના સીધા તે ઘેર પહોંચી ગયા. ગંગા તો તભાભાઈની વાત સાંભળી ને રાજી રાજી થઈ ગઈ. પછી તો એમણે ખાધું પીધું ને મોજ કરી.